પિસ્તલ અને બે જીવતા સાથે વર્ષ રાજસ્થાનથી હથિયાર લાવ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું પોલીસે આમ સેક્ટ હેઠળ ગુનો નોંધ્યો આણંદ શહેરમાં હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ ની નજીક આવેલ ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર એક્ટિવા નંબર

તથા બે જુતા છૂટા કારતુસ મળી આવ્યા હતા પોલીસે આ દેશી બનાવટી પિસ્તલ કિંમત રૂપિયા પચીસ હજાર જુતા બે કારતુસ કિંમત રૂપિયા બસો તથા એક્ટિવા કિંમત રૂપિયા પચાસ હજાર મળીને કુલ રૂપિયા પંચોતેર હજાર બસો નો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે આ હથિયાર બાબતે પકડાયેલા અજય જોશીની પૂછપરછ કરતા તેણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ કે પરવાનું ન હોવાનું જણાવ્યું તેમજ આ પિસ્તલ તથા હોવાનું કબૂલ્યું છે જેના આધારે પોલીસે આ હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી વિરુદ્ધ આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાહીઠ ની કલમ પચીસ એ જે બી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર બ્રહ્મભટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે કિલર ગરબા ગ્રામ નજીક એક ઇસમ પોતાના એક્ટિવા જી જે ત્રેવીસ ડી જેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતાં બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ તેની પંચો રૂબરૂ અંગ જડતી કરતાં તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જી જે તેવીસ ડીજેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતાં ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભુરાભાઈ જોશી ઉંમર એકવીસ રહેવાસી ગાયત્રીનગર સોસાયટી કેસર વાટિકા પાછળ આણંદ નાવો વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આમ સાઇટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતાં આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવેલ છે જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે